નમસ્કાર ખેડૂત મિત્રો, હું ગ્રામસેવક હર્ષિત રામાણી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છીએ કે જૂનું iKhedut portal છે તે બંધ થઈ ગયું છે, તો નવા ખેડૂત પોર્ટલ માટે અરજી ક્યાં કરવી અને નવું ખેડૂત પોર્ટલ કઈ રીતના કામ કરશે તેની વિગતે ચર્ચા આપણે પછીના વિડીયોમાં મોકલી દઈશું. પણ એ પહેલાં હું જણાવી દઉં કે સૌ ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. અગાઉના વિડીયોમાં પણ ઘણીવાર મેં કીધેલું છે કે ફાર્મર રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, સેલ્ફ મોડમાં, મોબાઈલ એપ્લિકેશનથી, વીસી દ્વારા કે મોબાઈલ એપ્લિકેશન કે વેબ પોર્ટલથી, ગમે ત્યાંથી ફાર્મર રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેના વીડિયો મેં ઘણીવાર બનાવેલા છે. ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે આ વખતના જે iKhedut પોર્ટલમાં નવો બદલાવ જે છે તે એ છે કે તમે જો iKhedut પોર્ટલમાં અરજી કરવા માટે જે બાગાયત વિભાગ હોય, ખેતીવાડી વિભાગ હોય, મત્સ્ય વિભાગ હોય, ગમે તે વિભાગમાં અરજી કરવા માટે આ વખતે ફાર્મર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. એટલે કે જે ખેડૂતનો આઈડી નંબર આવે છે એ આઈડી નંબર નાખવો આ વખતે ફોર્મમાં ફરજિયાત છે. જો તમે ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કર્યું હોય તો આ વખતે તમે આઈ ખેડૂતની બધી યોજનાઓ, ખેતીવાડી, બાગાયત, મત્સ્ય વિભાગ કે પશુપાલન વિભાગ, ગમે તે યોજનાનો લાભ તમે આ વખતે નહીં લઈ શકો. તો આપને વખતો વખત જણાવી જ દીધું છે અને આ વખતે પણ જણાવી દઈએ કે મોબાઈલ એપ્લિકેશનથી પણ આપણે કરી શકીએ છીએ, તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. આપણે વીસી પાસે પણ કરી શકીએ છીએ અને પોર્ટલમાં પણ કરી શકીએ છીએ. બધા વિડીયોની હું ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ. તો આપ ખેડૂત મિત્રોને સૌને વિનંતી છે કે આ જે ફાર્મર રજિસ્ટ્રેશન છે તે વહેલી તકે કરી લેવું, જેથી આપણે બધી વખતો વખતની સબસિડી યોજનાનો આપણે લાભ લઈ શકીએ અને ખેડૂતોના હિતમાં આપણે કામ કરી શકીએ. તો મિત્રો, આપને વખતો વખત જણાવી દઈએ એ રીતે ફાર્મર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. જય જવાન, જય કિસાન. જો ખેડૂત મિત્રો તમને આ વીડિયો સારો લાગ્યો હોય અને માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઇક કરવો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને બાજુમાં જે બેલ આઇકન છે એને પ્રેસ કરી દેવું, જેથી વખતો વખત તમને આ માહિતી મળતી રહે. અને પોતાના જે ખેડૂતોના ગ્રુપ હોય તેમાં આ વિડીયોને શેર કરવો, જેથી મહત્તમ ખેડૂતો આ વિડીયોને જોઈને આ માહિતી મેળવી શકે.